પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ક્યારે આવશે? ખેડૂતો અહીં તારીખ જાણી શકે છે. વિડિયો ચાલુ કરીએ. હપ્તો ક્યારે જાહેર થઈ શકે છે? આ વખતે પીએમ કિસાન યોજના હેઠળ વીસમો હપ્તો જાહેર થવાનો છે. અત્યાર સુધીમાં કુલ ઓગણીસ હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને યોજનાનો દરેક હપ્તો લગભગ ચાર મહિનાના અંતરાલ પર બહાર પાડવામાં આવે છે. તેને આ રીતે સમજો કે અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં બહાર પાડવામાં આવ્યો હતો અને ત્યારબાદ ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવ્યો હતો. હવે જો આપણે તેને આ રીતે જોઈએ તો વીસમો હપ્તો જાહેર કરવાનો સમય જૂનમાં સમાપ્ત થઈ રહ્યો છે, એટલે કે ચાર મહિના જૂનમાં છે. તેથી એવું માનવામાં આવે છે કે વીસમો હપ્તો જૂનમાં બહાર પાડવામાં આવી શકે છે. જો કે સત્તાવાર માહિતીની હજુ રાહ જોવાઈ રહી છે. જો તમે ખેડૂત છો તો તમે પીએમ કિસાન યોજનામાં જોડાઈને નાણાકીય લાભ મેળવી શકો છો. જેમ કે આ વખતે વીસમો હપ્તો જાહેર થવાનો છે અને આમાં ખેડૂતોને બે હજાર રૂપિયા આપવામાં આવશે. જો તમે પણ આ યોજના માટે પાત્ર છો તો તમે આ યોજનામાં જોડાઈને લાભ મેળવી શકો છો. આ કામો કરાવવાનું ભૂલશો નહીં. જો તમે હપ્તાનો લાભ ઈચ્છતા હો તો તમારે આ માટે ત્રણ કામ કરાવવાની જરૂર છે. આમાં પહેલું કામ જમીન ચકાસણીનું છે, જેમાં જમીનની ચકાસણી કરવામાં આવે છે. જ્યારે બીજું કામ ઈ કેવાયસીનું છે અને ત્રીજું કામ આધાર લિંકિંગનું છે, જેમાં તમારું આધાર કાર્ડ તમારા બેંક ખાતા સાથે લિંક થયેલ છે. જય હિન્દ, જય ભારત.